હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અમે જઈએ છીએ હેરો મારા નણંદના ઘરે. શા માટે જઈએ છીએ, વિડીયોમાં બન્યા રહીજો. મસ્ત મજાનો વિડીયો આવવાનો છે આજે, તો જોવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો નવો હોય તો. તો ચાલો ત્યાં જઈને મળીએ. આજે અભયને અજયની રજા છે, તે પણ આજે ઘરે છે, જોઈ શકો છો. આગળ બસમાં જઈએ. હેત ભણવાઈ ગયો છે ને અત્યારે 12 વાગી ગયા બપોરના. અમે જમી લીધું. નરસિંગા ને બધું બનાવ્યું હતું મિક્સમાં, બધું શાક, ડેટકી, નરસિંગ, પછી ઝીંગા, નરસિંગા અને કડસલા. હવે બે ગોતે છે એનો પાસ, બસ પાસ. થંબનેલ જોઈને વિડીયો જોતા નથી તો પ્લીઝ પહેલાં થંબનેલ ગમે હોય પણ વિડીયોની અંદર બહુ બધું જોવાનું હોય, તો પ્લીઝ વિડીયો જોવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જુઓ અમારો. હેલો ફ્રેન્ડ્સ, હેલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા હેરો. જોઈ શકો છો, ટેડી બેરને આ બાજુ લઈ લીધું છે. મસ્ત મજાનું. ને અમારા ધાર્મિક ભાઈ હુઈ ગયા છે. એ તો અમે આવ્યા તો હુઈ પણ ગયો. ચાલો હવે પાર્સલ ઇન્ડિયાથી આવ્યું છે, તમને બતાવું. અમે પહેલાં તો તમને છે ને હું પેંડા ખવડાવું ઇન્ડિયાના, અમારા દેલવાડાના પેંડા પ્રખ્યાત. કોને કોને ભાવે છે પહેલાં કોમેન્ટ કરજો. તો જોઈ શકો છો, આ છે. તમારે લેવો હોય તો હું નામ ખોખામાં છે, નામ જોઈ શકો છો, જયંતિલાલ, પછી રાધારામ ભટ્ટુ, દેલવાડાના પ્રખ્યાત પેંડા. તમારે પણ લેવા હોય તો એકવાર ઓર્ડર કરજો, મસ્ત છે. તમે એક ખાવ ને તો તમને ખાવાનું જ મન થાય એવા જ પેંડા મળે છે અમારા દેલવાડામાં. તો લેવાનું ભૂલતા નહીં. એકવાર ઉના બાજુ જાઓ તો દેલવાડામાં જરૂરથી પેંડા લેવા જાજો, મસ્ત છે. આ છે ને એકલા માવાના પેંડા છે. આ છે ને માવાના પેંડા છે. દિલીપભાઈ આવ્યા ને ઇન્ડિયાથી, તે અમે પેંડા ખાવા માટે આવ્યા છે, ગરમ ગરમ મસ્ત છે. ચાલો ખાવા પેંડા. હજી ખાધો ખરી, કેવો લાગે પેંડો? એ તો આખો મોઢામાં નાખી ગયો. આ મોઢું કરતા એને તો બહુ ભાવે. અભય, તને ભાવે? હાલે ખા. ચાલો પેંડા ખાવા. હાલો, હું પેંડો ખાઈ લઉં, પછી બતાવું પાર્સલ હું આવ્યું ઇન્ડિયાથી. દિલીપભાઈ આવ્યા ને પાર્સલ લઈને આવ્યા તમારું. એક બેગમાં પાર્સલ આવ્યું ને એક એનાનો બોક્સમાં આવ્યું. બોક્સમાં પણ આવ્યું છે, એ પણ તમને બતાવવા હું હું આવ્યું છે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો. ચાલો પહેલાં પેંડો ખાલે, પછી પાર્સલ બતાવું. મારી માથે નાખું હું આગળ છે ને ઉપર નાખું. જો ઉપર ટીંગર, જો જા આડી હેઠું પડીએ વર્ષાબેન માથે. આ છે ને જગ્યા બદલાઈ નાખી, કબાટ આ બાજુ લઈ લીધો. મસ્ત મજાનું ચોખ્ખું કરી નાખ્યું, બધી સરસ કરી નાખ્યું. લા પાર્સલ લાવ. હાલો ચાલો તો ફાઇનલી પાર્સલ બતાવું તમને અમારું. વર્ષાબેન ખોલીને બતાવીશ પાર્સલમાં શું છે. શું છે? આ તો અજયનું પેન્ટ આવ્યા છે.
મસ્ત છે.
પેન્ટ મોકલાવ્યા સ્કૂલ માટે. આ એલાઉડ છે?
એને છે ને સ્કૂલે બીજા બીજા પેન્ટ એલાઉડ નથી, એટલે India થી મગાવ્યો સ્પેશિયલ.
બે બ્લેક જ લાવ્યા.
એક તો ફોટામાં તો બીજું દેખાતું હતું ને?
એ મોકલાવે લાગે.
હે, ફોટામાં તો એ બીજું
એ મોગા આ તો બ્લેક જ.
એ પાર્સલમાં છે કે
દેખાડતા હતા. હજી ફોટો બંધ.
નહીં, આમાં જ દેખાતા બે.
બે સેમ જ છે, બ્લેક મસ્ત પેન્ટ મોકલાવ્યા આ એને કાકીએ મોકલાવ્યા.
આ
પાર્સલમાં છે ને આવી રીત મોબાઈલમાં આવી રીતના કહેતા હતા, પણ આમ લગભગ મને લાગે છે કે મળ્યું નથી. આ પેન્ટ આવવાનું હતું.
એ કોઈ દુકાન નથી.
એના દુકાન છે.
હા,
આ છે ને મારી દેરાણીની દુકાન છે. તમારે પણ લેવું હોય, કંઈ લેવું હોય દીવમાં. અને આમાં છે ને મારું શેમ્પુ આવ્યું છે. આમાં પણ એક પાર્સલ આવ્યું છે. આ છે ને શેમ્પુ મગાવ્યું હતું મેં માથાનું. પછી હવે એનાનું પાર્સલ ખુલે ને પછી બતાવું હું શું આવ્યું છે એનાનું. મૂકી દો. તમે છે ને મારી દેરાણીની છે ને દુકાન છે કપડાની, તો તમારે પણ જવું હોય દીવમાં જાઓ તો તમે ત્યાં જરૂરથી એકવાર જાજો. મસ્ત મસ્ત કપડાં રાખે છે છોકરીઓના, છોકરાના માટે પણ છે, જેન્ટ્સ માટે પણ છે. તો સરસ મજાની એમની શોપ છે મમ્મી દીકરીની. મમ્મી દીકરી બંને વેચે છે. તો જવાનું ભૂલતા નહીં. તો તમે કોમેન્ટ કરજો તમારે જવું હોય તો હું તમને કહીશ કે કઈ બાજુ એ લોકો વેચે છે. તો જરૂરથી ત્યાંથી બાય કરજો. અમારું નામ આ દીધું તો થોડું ડિસ્કાઉન્ટ તમને કરી દે. તો ચાલો પછી બતાવું પાર્સલ. શકો છો આ છે એના પાર્સલ બે. તો અહીંયા બે બે ભાઈઓ પાર્સલ ખોલવા માંડ્યા. જો મેં તમને કીધું હતું કે હું બતાવીશ કે શા માટે હેરો જાય છે, તો અમે આવી ગયા છે. જોઈ શકો છો પાર્સલ આવ્યું છે એટલે ખોલવા માટે એવા છે, unboxing કરવા પાર્સલનું. તો ચાલો ફાઇનલી અજય પાર્સલ ખોલે છે. અજય ભાઈ હેલ્પ કરે છે ને ફૂઈને.
ધારેથી કાપવી.
કાપીને ખોલવાની અભય અજય કાપતો જા અજય.
ધાર કાપો. હા, બસ એમ.
આંટી,
હા, એમ.
હા, એમ કાપતો જાવ, ખોલવાનું હોય.
હા, એમ ખોલે તો
આ તો પાર્સલની દુકાને મૂક્યું હોય તો ને ઊંધું વાર દે બધું.
અમારો ભાગ જ છે.
તો જોઈ શકો છો
બસ બધું
આમાં છે બધો ભાગ, જોઈ શકો છો.
આ હોકી, હોકી. હા, મસાલો
એ લોકોનો ભાગ વધારે આવ્યો છે, અમારો ઓછો હતો.
ઓછો આપણે કઈ જ નથી.
તે આપણે ના પાડ્યું હતું એટલે કંઈ નહોતો.
કેમ આ ડગાચીનો ભાગ લાગે?
આ બધે દેલવાડાનો ભાગ છે, ડગાસીનો.
જ નથી. હા,
આમાં કુકરમાં ભાગ આવ્યો અમારા જેમ. જો કુકરના ખોખામાં અમારા જેવું થાય ને.
આ આમાં બીજું કોઈક લાગે આમાં.
આ છે બુમલા, એક પેકેટ બુમલા એવા છે.
એમાં ઘી લાગે.
તમને બતાવું,
એમાં શેમ્પુ નું લાગે છે.
આ તો બહુ જ વજન વાળું છે.
એમાં શેમ્પુ નું લાગે છે.
આ પછી આપણે ખોલીને બતાવ્યું હું પાર્સલમાં છે.
આમાં બંધ લાગે છે.
આ તમારું છે? આમાં શું છે? કુકર છે કેવું છે? ઓય બાપા,
એમાં શેમ્પુ ને ઓલું આવે.
સાચું કે લાગે.
અમે તો કેટલો 5-10 કિલો વજન છે, એટલો વજન છે એમાં. ચાલો ફાઇનલી એક પાર્સલ ખુલી ગયું છે, જોઈ શકો છો.
શાકભાજી.
ચાલો તો ફાઇનલી બીજું પાર્સલ ખોલવા. આ છે નાનું છે, ઓલું મોટું હતું પેલું છે, આ છે બીજું.
અહીંથી પછી
આ લોકો પાર્સલ મારી માથે ચડાવ્યું વર્ષાબેન એ કે તમે ઉપાડો ભાભી, કેટલો વજન છે. માથું કીધું નથી, મારું માથું બરવા દુખવા માંડ્યું. હવે આપણે માથું લઈ ગયા ને વર્ષાબેન ઘડીકમાં.
હવે ન લેવાય. અહીંથી કા આ ધાર કા બસ એમ.
હવે ન લે માથું. હવે મારો અભયભાઈ ખોલે છે.
હા, એ ખોલે પણ આ હુડિયો.
અંદરનું કાંક કાપી નાખતો બધી. હા ચાલો, આમાં ભાગ છે. અભય તો ભાગ ખાવા જ આવ્યો છે. કા ભાઈ?
હું ખાવું.
એ તો ભાગ ખાવા આવ્યો છે.
હું ખાવું હે? હજે
આમાં મોબાઈલ મગાવ્યો તો ભાઈ આવી જાય. મારો દિલીપ મામા આવ્યો તારા મોબાઈલ.
કોણ? મોબાઈલ તા ઓલામાં આવી જશે.
ચાલો, અહીં જોઈ શકો છો ભાગ. હમણાં તો આ જ કરી દે, તું આવે છે બધા ગરમ.
બાપરે બાપ.
મને
ચાલો, બે ખાલી થઈ ગયા ને હવે આપણે છે ને આને ઓપન કરવાનું છે. હું છે ને હવે હેઠી બેઠી જામ, કેમ કે હું થાકી ગઈ છું. આમાં છે મુખવાસ. કુકરનું બોક્સ ખોલીએ આપણે. અમારે કેમ કુકરનું બોક્સ આવ્યું હતું, એમાં એ લોકોને પણ કુકરનું બોક્સ આવ્યું. આ કંઈક ખાબું જ લાગે ને.
આ બી હોય તો ક્રીમ હોય.
આ જાઓ, દાંત્યો માથું વરાઈ જાય આપણે.
તેલ નાખવાનું છે.
તેલ પણ નાખે જાય ને માથું પણ વરાઈ જાય. જો કેટલું મસ્ત છે. આ બધી શેમ્પૂની છે એ લોકોનું. તો ચાલો, આપણે આમાં જાજો રસ લેવાનો નથી. આ બધી શેમ્પૂની છે, દવાની બધી છે એ લોકોની, દેશી દવા છે.
એમાં જ કાચ ભરી દેજે, ખાલી ખાવાનું છે ને વસ્તુ કાઢી નાખજો.
ને આમાં છે ને આપણે બધું આમને આમ રહેવા દેવાનું છે. આ છે ને સિંગ છે, જોઈ શકો છો, સિંગના પેકેટ છે. આ છે ને કમરમાં કે તમારા માથામાં કે દુખતું હોય ને હાંધામાં, તો એના માટે દવા છે. હું બતાવું અંદરથી. આવી રીતના એ બોટલ આવે, જ્યાં દુખતું હોય એને લગાવી દેવાની. તો એક તમે વાપરેલી છે પેલા, તો હારી આવે છે?
તમે આપી હતી ને.
માથું કે કંઈ દુખતું હોય ને એના માટે છે. મને આપીશ પણ મેં કામ મૂકી મને ખબર નથી, હજી વાપરી નથી. ને આ નહીં, આ તેલ પણ બહુ સારું આવે છે, રૂપમાંથી હયાત તેલ.
લેતા જાવ એક પાછું.
કંઈ તમે ધગી ગયા હોય ને, કંઈ ધગી ગયા હોય કે કંઈ દુખતું હોય ને, તો આ તેલ તમારે લગાવવાનું, તરત સારું થઈ જાય. અમે તો એ જ વાપરીએ. આ કેના માટે છે?
ખબર નહીં.
ક્રીમ હજી બતાવી ક્યાં એની વિડીયો બોલ, તે કોકને લેવું હોય તો.
Skin fair creamy wash face wash.
Face વોશનું છે, આ છે ફેસ વોશનું છે. અને આમાં જે સિંગની બચ્ચે. ચાલો, હું આમાં ભરી દઉં બધી, કે મેં કાઢ્યું તો મારે જ ભરવું પડીએ.
હવે બીજા.
ચાલો, તો હવે બીજું ફાઇનલી બીજું પાર્સલ ખોલવાનું છે આગળ. તો જોઈ શકો છો, સેમ સેમ છે બધું એમાં પણ કોલગેટ ને જામ છે ને અમે આખા વર્ષના મંગાવી જ લઈએ આવી રીતના. આ છે ને જીભી છે, જીભ કાઢવાની. આ સાબુ નવો આવ્યો છે, આ સાબુ નવો છે કંઈક.
સાબુ છે કે?
સાબુ લાગે. હા, સાબુ છે.
સાબુ
કેવું છે? હે બસ તો વાસીન કે
શેમ્પુ હોય કે? આ પાવડર તમારે પૂરો થઈ ગયો તો એકલા બોલે તો
તે મારતી જી. આ પાવડર એ બહુ સારો આવે છે, નવો આવ્યો છે હમણાં.
Vinegar, hair color gel.
પછી આ જેલ છે,
Gel છે તો.
એની ટીપ આવી છે.
જેલ.
આ જેલ છે.
હા.
હા, માથામાં નાખવા આ જેલ છે. અહીંયા ભાઈ એમ કે કારા કરવાની, આ કારા કરવાની જેલ છે.
Hair colour colour hair.
આ છે ને હેર ક્લીન માટે શેમ્પુ છે. આ છોકરીઓના વાળ બહુ નીકળે છે ને એટલે મંગાવ્યું છે ઇન્ડિયાથી. ટ્રાય પહેલી વખત મંગાવ્યું કે એકવાર ટ્રાય કરો, પછી મને કહેજો, રિવ્યૂ આપજો કેવું નીકળે છે, તો હું પણ મંગાવું. કેમ કે મારે પણ બહુ હેર પહેલાં કરતાં ઓછો નીકળે છે. આ પણ શેમ્પુ છે કંઈક. પછી આ અમારા ધાર્મિક ભાઈ બેબીનું છે. પછી આ પાછું કંઈક ક્રીમ છે, આમાં તો કંઈક નીકળું લાગે છે, બધું ભેગડું છે.
ક્રીમ છે. મૂકી દો એમાં.
ચાલો, પાછું મૂકવું પડીએ મારે. અમારું પાર્સલ જોઈ શકો છો, બધું નીકળી ગયું. મેં બધું કાઢી લીધું ને હવે વર્ષાબેન બધું હાંસવાનું છે. જો અભયભાઈ બધું પાછું ભરવા માંડ્યા.
જબલું તો પડે તમારા ભાગનું.
અમારે કઈ ભાગ લઈ જવાનું નથી, આને ખાવું આગળ લઈ લે. આ છે ને નવું કંઈક ને આવ્યું જો, જેઠાલાલનું.
મસાલા નથી માં.
ચાનું હતું.
ના રે, આ તો આવું છે, નામ લીધું.
અવાજ.
મેં તો પહેલી વાર જોયું. આ પણ કંઈક નવું છે, આ પણ કંઈક નવી વેફર છે. કોઈ ખાધી?
લે પકડ તારું જબલું ઉપર.
કંઈક નવો છે,
નવું નવું ખાય પછી કે કેવું છે.
નવું નવું ખાઈને કે આમાં છે.
આરીસ કિલો નાખી દો.
આ તો આપણી બતાવી છે. તો વર્ષાબેન બધું ભરવા માંડ્યા. તને કેવું લાગે? તે હું ખોલું બધા એને આ કંઈક નવું ખાય. ABCD છે અંદર. તો ખોલતો અંદર હું નીકળું.
ડાયનોસોર.
ભાંગી ગયા હા.
આવી રીતના કંઈક છે, જોઈ શકો છો.
જીરાફ.
ઢીંગલું જીરાફ, જીરાફ વાળું છે, જોઈ શકો છો.
જીરાફ છે, જીરાફ.
અહીંયા ખાજલી પણ પાસે આપી દીધી છે. મીઠી છે, મોરી છે, પોરબંદરની ખાજલી. પોરબંદરની આવે ને કા? હા, પોરબંદરથી જ આવીશ.
ખબર નથી.
પોરબંદરની પ્રખ્યાત છે, મસ્ત મજાની. અભય ખાઈ લીધી જરાક. કઈ ટોળી અભય, કઈ ટોળી હતી અંદર છે? હાલે ખાધા, કેવું લાગે? અભય ખાઈ જોઈ શકો છો. અભયને તો મીઠી ફાલી કા ભાઈ, કેવું લાગે છે? ઇન્ડિયાનો સેવડો છે ફરાળી.
So good.
તમે હાલો ફ્રેન્ડ્સ, બધા ખાવા આવી જાઓ લાડવા ને પેંડા ને.
યો.
હવે એ મને કઈ જબલમ જ નહીં.
જોઈ શકો છો, મસ્ત મજાના લાડવાની પેંડાની બધી ભરલી અમે. ચાલો, અમે થોડીક વાર બેઠીએ, પછી અમે પણ ભાગીએ. છે ને આ પાર્સલ તો મેં તમને બતાવતા ભૂલી ગઈ. આમાં છે ને સાડી છે, વર્ષાબેનની પણ નથી, મારી પણ નથી, કોઈ મગાવેલી છે. આમાં સાડીઓ આવી છે ઇન્ડિયાથી, કેટલી હોય તો અમને ખબર નથી. આમાં સાડી છે. તો અમને બટર પણ આપી દીધા, જોઈ શકો છો, ઇન્ડિયાના બટર સારે ખાવા. તો જોઈએ, અમને ઠેલો ભરી દીધો અહીંયા. હવે મારા ધાર્મિકભાઈ ઉઠી ગયા છે. હું તમને બતાવું આગળ, જોઈ શકો છો. હાય ધાર્મિક, કાશે બોલ, કાં ગયા? બોલ બોલ, કામ કે બોલ બોલ. હવે અમારા હર્ષિદાબેનમાં આવીને તો કામ કરવા માંડ્યા છે. હાય હર્ષિદા, ક્યારે ક્યારે રજા પડે છે સ્કૂલે? ખબર નથી. ચાલો ફ્રેન્ડ, ચાલો હવે અમે જઈએ ઘરે. ને મેં આમાં થંબનેલમાં ફોટો જોઈ લેજો તમે. મમ્મી દીકરી વેચે છે, તો તમે જઈને લેવા જાજો. તો મારું નામ દીકરી થોડું ડિસ્કાઉન્ટ આપશે તમને, તો લેવા જોવાનું જવાનું ભૂલતા નહીં. તો ચાલો, આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.